દોસ્તો, એક સરસ મજાની વાત હું તમારી સાથે શેર કરું છું, તમને બહુ જ મજા આવશે અને ભગવાન પર તમને જો ખૂબ જ ભરોસો હોય, તમને ખૂબ જ જો વિશ્વાસ હોય તો આ વાત ચોક્કસ તમારા માટે સાબિત થશે. એક વખત અકબર અને બીરબલ બંને પોતાના બગીચાની અંદર એમ કહેવાય કે લટાર મારવા નીકળ્યા હતા. એક એમ કહેવાય કે આનંદ માટે, એક નેચરના વાઇબ માટે જોવા માટે નીકળ્યા હતા. એવામાં અકબર અને બીરબલની વાટાઘાટો ચાલતી હતી. એમાં અકબરે એવું કીધું બીરબલને કે બીરબલ, ભગવાનને કેવું સારું કે ભગવાનને એના દાસને ક્યારેય કોઈ પણ તકલીફ પડી હોય, એના ભક્તને ક્યારેય કોઈ પણ તકલીફ પડી હોય ત્યારે કેટલા બધા સેવકો, કેટલા બધા ચાકરો, કેટલા બધા નોકરો એ ફટ દઈ અને એમની મદદ કરવા આવી જાય છે. મતલબ જ્યારે પણ એના ભક્તને તકલીફ પડે છે ત્યારે એના કોઈ પણ નોકર ચાકરને ભગવાન મોકલી જ આપે છે કોઈના કોઈ મદદ કરવા. તો ભગવાનને તો કેવું સારું એમ. ત્યારે આ વાતમાં બીરબલે હામાં હા પૂરી કે હા, વાત સાચી છે. અને એ ઘટનાને, એ વાતને એકાદ કલાક પૂરું થયું અને બીરબલે એમ કહેવાય કે એક બાળકને બાજુમાં તળાવ જોડે રમતું હતું, એ અકબરનું જ એમ કહેવાય કે અકબરનું જ કુંવર હતું, અકબરનું જ બાળક હતું, એ એને પાણીમાં નાખી દીધું. ત્યારે બંને અકબર અને બીરબલ જાતે બંને જોડે ફરતા હતા. તો અકબરે એક પણ મિનિટનો વિચાર કર્યા વગર એ એમના પોતાના કુંવરને, પોતાના બાળકને એમ કહેવાય કે એ નદીની અંદર, એ તળાવની અંદર કૂદ્યા અને એમાંથી એને બહાર કાઢ્યો અને બચાવ્યો. અને પછી બીરબલ ઉપર ખૂબ જ ગુસ્સે થયા કે બીરબલ, તને ખબર છે તે શું કર્યું છે? તે મારા કુંવરને પાણીની અંદર નાખી દીધો, ફેંકી દીધો, તને ખબર છે આની સજા શું હોઈ શકે છે? આનો મૃત્યુદંડ પણ હોઈ શકે છે. તો તને ખબર છે કે તે બીરબલ આ કેવી મોટી ભૂલ કરી છે? ત્યારે બીરબલે અકબરને એવું કીધું કે માફ કરજો જહાંપનાહ, પણ આ કરવાનું કારણ માત્ર એક જ હતું કે તમને હું સબક શીખવાડી શકું. ત્યારે એમ કહેવાય કે અકબરે બીરબલને એવું કીધું કે શું એવું કારણ? ત્યારે બીરબલે અકબરને સમજાવ્યું કે જ્યારે પણ ભગવાનના ભક્તને, ઈશ્વર અલ્લાહ જે કે હોય, એમના ભગવાન કે એમને જે કંઈ ભક્ત હોય એમને તકલીફ પડે છે ત્યારે ભગવાન એમ કહેવાય કે એમના સેવકોને નથી મોકલતા, એ ખુદ આવી અને એમની મદદ કરે છે અને એમને જે તે પરિસ્થિતિમાંથી એ ઉગારી લે છે, એમને બહાર કાઢે છે, એમની તકલીફોમાંથી બહાર કાઢે છે. મારો કહેવાનો અર્થ માત્ર એટલો જ છે કે જ્યારે પણ ભગવાનનો ખૂબ જ નજીકનો વ્યક્તિ હોય, જે પોતે પ્રાર્થનાની અંદર બિલીવ કરતો હોય, જે પોતે સત્સંગની અંદર બિલીવ કરતો હોય અને એને કોઈ તકલીફ પડે, એના જીવનની અંદર કોઈ તકલીફ આવે ત્યારે ભગવાન એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એ પોતે ખુદ આવે છે, એની મદદ કરે છે અને એને જે તે પરિસ્થિતિમાંથી ચોક્કસપણે બહાર નીકાળે છે. પણ એ ક્યારે શક્ય બને? જ્યારે આપણે સત્સંગી હોઈએ, જ્યારે ભગવાનની અંદર વિશ્વાસ હોય ત્યારે. અધરવાઇઝ વિશ્વાસ વગર ક્યારેય કોઈ વસ્તુ શક્ય નથી. માટે દરેક વ્યક્તિએ પોતે મહેનત કરવી, પોતે કાર્ય કરવું અને ભગવાન પર, ઈશ્વર પર, અલ્લાહ પર, તમે જેને પણ માનતા હોય એમની પર ખૂબ જ અતૂટ વિશ્વાસ રાખવો, એ ચોક્કસ આપણને મદદ કરશે, કરશે અને કરશે. દોસ્તો, આ એક સરસ મજાનો મેસેજ જો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય શ્રી રામ.